સાબર ડેરી સામે દૂધના ભાવમાં ઘટાડાના વિરોધમાં પશુપાલકો દ્વારા દૂધનો વેડફાટ થતા વિનામૂલ્યે વિતરણ. Story report by Jitendra Solanki, Sabarkantha.
હું રાયગઢ દૂધ મંડળી ચેરમેન, રાયગઢ પશુપાલકો વતીથી જે સંઘ દ્વારા ભાવફેર ચૂકવવામાં ગેરરીતિ થઈ છે, જે પશુપાલકોને વ્યાજબી નથી અને એનું જે દૂધ બંધ કરવાનું એલાન કર્યું છે અને હાલ દૂધ બંધ છે, તો એ દૂધનો વેડફાટ નહીં, પણ અમે અમારા રાયગઢની ગામની શાળાઓમાં 1200થી વધુ બાળકો છે, એમનું દૂધપાક બનાવીને દરેકને જમાડીએ છીએ તથા અન્ય બીજા ગરીબ જેને જરૂરિયાત છે એમને લોકોને પણ અમે દૂધપાક બનાવીને જમાડેલ છે. મારું નામ પ્રવીણભાઈ છે.
હું રાયગઢ દૂધ મંડળીનો સેક્રેટરી છું. મારું નામ રમેશભાઈ છે. મારી મંડળીનું દૂધ દૈનિક 7,500 લીટર દૂધ છે. મારી મંડળીનો નફો મેં 10% મુજબ સભાસદોના ખાતામાં ચોથા મહિનાના એન્ડમાં ચૂકવી દીધેલ છે. જ્યારે હાલ આ સંઘે 9.75% ભાવફેર ચૂકવ્યો છે, જે એક મશ્કરી સમાન છે. સભાસદોની માગણી છે કે 20% ભાવફેર હાલના સંજોગોમાં એ લોકોએ ચૂકવી જ દેવો જોઈએ. વધઘટ પછી જનરલ સભાને વાયદા કરે છે એ લોકો પર વિશ્વાસ નથી. જે 9% મશ્કરી સમાન ભાવફેર છે, તો એ બાબતે પશુપાલકોનો ઉગ્ર વિરોધ છે અને જો 20% નફો નહીં ચૂકવવામાં તો સુધી આ આંદોલન સમેટાશે નહીં. મારું નામ રમેશભાઈ છે.
અમારા માટે છે, અમે સાબર ડેરી માટે છે, સાબર ડેરી અમારા માટે નથી, બરોબર ને? અમારો છોકરો 100 ગ્રામ દૂધ માગે તો અમે હાલે ના ડેરી ભરીએ. કેમ કહો, આપણને એટલા પૈસા મળી, ભાવ વધારો મળે. લોક બિયારણ, ખાતર બધું ભાવ વધારાના નિમિત્તે લાવક આપણને વધારો આવે તો આપણે એમાંથી આલ્યું. વધારો જ ના મળે તમે ચોથી હાલ લે. અમારો સોરો એમની નોકરી વગર કૂટાય નહીં, એનો સોરો મફત લઈ લઈને મને 40 લાખ રૂપિયા માગ્યું. ખેતી વેચે, દાગીના મૂકે, તાના મારે સો નોકરી લેવામાં આવે છે, બરોબર? એ લોકો જલસા કરીએ છીએ બેહીને. મારે 4-4 વાગ્યા ઉઠીને દૂધ દોવાનું, બીમાર હોઈએ તો એ 4 વાગે, શિયાળો હોય ચોમાસું હોય તો એ સવારે ઢોરો દોવા જવાનો, બરોબર? લોકો મશીન લાવ્યો છું, કેમ કે હેરો કાઢી કાઢીને અંગૂઠા પાકીશું લોકોનું, તો હેર હેને કાઢ્યું, અમારે હેર હેને કાઢવાની. લોનો કરી કરીને લોકો ગાયો લાવીશું કે આપણે ડેરીનો હપ્તો આવે એમાંથી દૂધ ભરાઈએ, એમાંથી હપ્તો કપાય, પણ દૂધ સાબરદોણમાં ભાવ ઓછા ના કરવાના, ભાવ વધારવામાં કરવાનું. તમારે લેવાનું હું પશુપાલકોનો અમારું કહેવું એ જ છે કે મને 25% વધારો મળવો જુઓ અને પેલા શંકરસિંહ ચૌધરી ન્યાય મળવો જુઓ, બસ. અને પેલા જે પકડ્યા છે અશોક ચૌધરીનો અને જે પકડ્યા છે એ નિર્દોષ છોડી દેવામાં આવું.
આતંકવાદી નથી.
બેલાબેન.
હું રાયગઢ સ્કૂલની વિદ્યાર્થીની છું. હું 11મા ધોરણમાં ભણું છું. આજે અમારી શાળામાં પશુપાલકોએ દૂધપાક બનાવી તમામ વિદ્યાર્થીઓને ખવડાવી છે. તેથી હું એ કહેવા માગું છું કે જો પશુપાલકોએ દૂધનો એવી રીતે બગાડ ન કરવો જોઈએ, દૂધને કોઈ મદદગારને આપવું જોઈએ જેથી તેનો બગાડ ન થાય. અને આજે અમારી શાળામાં જે વિદ્યાર્થીઓને જેટલું જોઈએ તેટલું તેમને દૂધપાક બે બે ગ્લાસ આપ્યા હતા અને જેને ભાવે એટલું આપ્યું હતું. તેથી હું કે એ કહેવા માગું છું કે દૂધનો બગાડ ન કરવો જોઈએ. આવી રીતે દૂધને રસ્તા પર ન ઢોળવું જોઈએ.
પશુપાલકો, સાબર ડેરીનું જે પશુપાલકોએ દૂધનો વિરોધ કર્યો એ અંતર્ગત અમારા રાયગઢ ગામના પશુપાલકોએ દૂધને કાજળ સમજી, પવિત્ર સમજી, ધર્મની રીતે પણ આપણી સંસ્કૃતિ પ્રમાણે દૂધને રસ્તામાં ન ઢોળાય એવી ભાવના સાથે એમને દૂધપાક બનાવી અને અમારા તમામ બાળકોને એમને આજે બે બે ગ્લાસ દૂધપાક પીવડાવ્યો. બાળકો પણ ખુશ થયા અને ખરેખર એમને આ સંસ્કૃતિનો એક સદુપયોગ કર્યો કહેવાય. આમ દૂધ રસ્તામાં ઢોળવું એ બહુ ખોટું છે. દૂધનો દુરુપયોગ ન કરાય. આ ઈશ્વરને ચડવાવાળું કાજળ છે, તો કોઈ ગરીબોનું દાન કરો. એ રીતે તમે વિરોધ કરશો તો એ સારું લાગશે. અને હું એવી અપેક્ષા રાખું કે સાબરકાંઠાના તમામ પશુપાલકો દૂધને ગરીબોને આનું આપી અને એવો વિરોધ કરો કે જેનો સદુપયોગ થાય.